હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જશો દોસ્તો. તો એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ તો નહીં, પરંતુ દોસ્તો હું આજે તમને શીખવાડવાનો છું લેડીઝ પ્લાઝો. તો લેડીઝ પ્લાઝાનું કટિંગ કઈ રીતે કરવું એ હું તમને શીખવાડવાનો છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે હું તમને હાવ ઇઝી સિમ્પલ કે એક આપણે લેડીઝ સિમ્પલ પ્લાઝો કઈ રીતે કટિંગ કરવો, તો બધાને એકદમ ઇઝી રીતે આવડી જાય એ રીતના હું તમને કટિંગ શીખવાડવાનો છું. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોને શરૂ કરીએ. તો આપણે કટિંગ શરૂ કરીએ. તો સૌથી પહેલાં દોસ્તો આપણે આજે 40ની હિપનો પ્લાઝોનું કટિંગ શીખવાનું છે. તો સૌથી પહેલાં દોસ્તો આપણે અહીંયા એક સૌથી પહેલાં તો દોસ્તો આપણે કપડું ડબલ કરી લેવાનું છે અને કિનારી મારી સાઈડ રાખી છે, તમે જોઈ શકો છો. જે આ કિનારી છે એ આપણે આવી રીતના ફોલ્ડ કરી લેવાનું છે કપડાને, અને આ રીતે મારી સાઈડ આપણે જે કટિંગ કરતા હોય તો આપણે આપણી સાઈડ રાખી લેવાની છે. તો સૌથી પહેલાં આપણે દોસ્તો અહીંયા એક આપણે સીધું નિશાન લઈ મારી દઈશું, જેથી કરીને આપણું કાપડ થોડું ત્રાસું હોય તો આપણું સીધું થઈ જાય અને આપણું માપ પણ એકદમ ઇઝી સીધું આવી જાય અને માપવામાં પણ આપણે એકદમ ઇઝી રહે. તો સૌથી પહેલાં દોસ્તો આપણે એક ઉપર નિશાન લઈ લીધું છે. પછી આપણે દોસ્તો એની અંદર આપણે અહીંયા 2 ઇંચે એક નિશાન મારી દઈશું અને અહીંયા પણ એક આપણે 2 ઇંચે નિશાન મારી દઈશું. ઉપરની સાઈડમાં દોસ્તો આપણે જ્યાં 2 ઇંચે માર્યું છે ત્યાંથી આપણે પાછું એક નિશાન લગાવી લેવું. તો હવે દોસ્તો આપણે એની અંદર આપણે લંબાઈ રાખવાની છે 36ની. તો તમે જોઈજો, તો અહીંયાથી આપણે 36ની લંબાઈ, જે આપણે પહેલું નિશાન માર્યું ત્યાંથી નહીં, જે આપણે બીજું નિશાન માર્યું છે ત્યાંથી આપણે 36ની લંબાઈ લઈ લઈશું. તો આપણે એક 36નું નિશાન અહીંયા મારી દઈશું, પ્લસ અહીંયા આપણે 2 ઇંચનું સિલાઈનું જે મોળી વાળવાની છે એનું માર્જિન છોડી દઈશું. તો હવે અહીંયા પણ આપણે બે બાજુ સીધી લાઈન લઈ લઈશું, દોરી લેવું. તો આ રીતે દોસ્તો આપણે બે લાઈન દોરી લીધી છે. તો હવે આપણે આ બે લાઈન દોસ્તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને બે લાઈન કમ્પ્લીટ થઈ ગઈ. પછી હવે આપણે એમાં હિપ 40ની હિપનો આપણે કાપવાનું છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે દોસ્તો એક નિશાન મારી લઈશું અડધો ઇંચે, અને ત્યાંથી દોસ્તો આપણે 40નું હિપનું કટિંગ કરવાનું છે. તો તેની અંદર આપણે 40ના 4 ભાગ એટલે કે 10, તો અહીંયાથી આપણે 10 ઇંચે નિશાન મારીશું. 10 ઇંચ પ્લસ 2 ઇંચ સિલાઈનું માર્જિન એટલે કે ટોટલ આવી ગયું આપણું 12 ઇંચ. તો અહીંયા આપણે એક 12 ઇંચે નિશાન મારી દઈશું અને એ જ રીતે આપણે નીચે પણ અહીંયાથી 12 ઇંચે એક નિશાન મારી દઈશું. તો દોસ્તો જો આપણે એક અહીંયાથી અહીંયા એક 12 ઇંચે મારી દીધું અને ઉપરથી અહીંયા નીચે 12 ઇંચનું મારી દઈશું. તો હવે આને આપણે 12 ઇંચે જે આપણે નિશાન માર્યું છે તો આને આપણે એક બોક્સ કરી લઈશું.
તો આપણે જે આ 12 ઇંચનું આવી ગયું છે, તો એક આપણે અહીંયા પણ 12 ઇંચ એક લાઈન મારી દઈશું અને એક લાઈન આપણે 12 ઇંચે બહારનું જે અહીંયા છે એક આપણે ઊભું અહીંયાથી મારી દઈશું. તો દોસ્તો આવી રીતના એક બોક્સ ચોરસ બનાવી લેવાનું છે. અને પ્લસ કે હવે અહીંથી આપણે જે હિપનું માપ કાઢવાનું છે, તો હિપનું માર્જિન દોસ્તો અહીંયાથી આપણે 2.5 ઇંચનું માર્જિન છોડી દેવાનું છે. તો અહીંયા આપણે એક 2.5 ઇંચનું લઈ લીધું. હવે અહીંથી દોસ્તો આપણે 2.5 ઇંચનું માર્જિન એક છોડી દીધું, એટલે કે આપણું ટોટલ આવી ગયું અહીંયાથી 14.5 ઇંચ. તો આ આપણું થઈ ગયું છે અહીંયાથી અહીંયા હિપનું માપ. અને હવે એ જ રીતે આપણે અહીંયા મોળીનું માપ કાઢવાનું છે. તો આની અંદર આપણે મોળી દોસ્તો રાખવાની છે 12 ઇંચની. તો અહીંયાથી આપણે જે આ હિપ છે દોસ્તો એનું જ તે હું તમને કહું કે અહીંયાથી આપણે 12 આવ્યું છે, તો અહીંયા એક 6 ઇંચ એનું અડધું કરી લેવાનું છે. આવી રીતના મેજર ટેપ ડબલ કરી અને અડધું કરી લેવાનું છે. તો અહીંયા આવી ગયું આપણું 6 ઇંચ. તો અહીંયાથી આપણે જે અડધો ઇંચનું નિશાન માર્યું છે અહીંયા રાખી દેવાનું, પ્લસ અહીંયા આપણે 12 ઇંચ રાખી 12નું અડધું કરી નાખવાનું છે. 12નું અડધું એટલે દોસ્તો અહીંયાથી આપણે 6 ઇંચે નિશાન મારી દઈશું અને આપણે એને મોળી રાખવાની છે 12 ઇંચની. તો આપણે એને બે બાજુ કેમ કે આપણે બે પાર્ટની અંદર કાપવાના છીએ, તો આપણે એની મોળી રાખવાની છે. તો 3 3 બરોબર આગળના ભાગમાં દોસ્તો આપણે એની મોળી રાખવાની છે 12 ઇંચ. તો એક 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 ઇંચ સિલાઈનું માર્જિન છોડી દેવાનું છે. તો અહીંયા આપણે 3.5 મારી દઈશું નિશાન. આ 3.5 આપણે દોસ્તો નિશાન મારી દીધું ને 3.5 આ બાજુ, એટલે કે 7 ઇંચનું નિશાન આપણું લાગી ગયું. તો આ રીતે દોસ્તો આપણો હવે બીજું કાંઈ નથી કરવાનું, સિમ્પલ આપણે સ્કેલની મદદથી પહેલાં અહીંયા આપણે એક આવી રીતે સ્કેલ રાખી અને અહીંયાથી અહીંયા જે નિશાન છે હવે આપણે અહીંયા એક નિશાન મારી દઈશું. પહેલાં આ રીતે આમ નિશાન મારી દેવાનું છે. પછી અહીંયાથી દોસ્તો આપણે આ રીતે બીજું એક નિશાન મારી દઈશું, જે આપણું જો આ રીતે એક નિશાન સીધું મારી દેવાનું છે. અને એ જ રીતે અહીંથી પણ આપણે દોસ્તો આ રીતે આપણે એક નિશાન મારી દેવું. તો દોસ્તો આ રીતે આપણે નિશાન મારી દેવાનું છે. તો આ આપણો પેન્ટનું આપણે થઈ ગયું છે પ્લાઝાનો એક સાઈડનો ભાગ. અને અહીંયાથી નોર્મલ આ જે આપણો ક્રોસ છે ત્યાંથી આપણે 1 ઇંચ અહીંયા ક્રોસમાં નિશાન મારી દેવું. અને અહીંયાથી દોસ્તો આપણે ક્રોસમાં જે નિશાન માર્યું છે એને આવી રીતના આપણે રાઉન્ડમાં આપણો શેપ આપી દઈશું. તો આ દોસ્તો આપણો થઈ ગયો આગળનો ભાગ તૈયાર. તો ચાલો આને કટિંગ કરી લઈએ.
તો દોસ્તો, આ આપણો આગળનો ભાગ કટિંગ થઈ ગયો છે. હવે પછી આ કટિંગ થઈ ગયો દોસ્તો, તો અહીંયાથી આપણે જે આપણે ઉપર અહીંયા 2 ઇંચનું છોડ્યું છે ત્યાંથી આપણે 1 ઇંચનું અહીંયા નિશાન મારી દેવું, જેથી કરીને કે આપણે આગળના ભાગમાં જ્યારે પહેરીએ ત્યારે ઉપર નહીં ચડી જાય, એટલા માટે આપણે અહીંથી 1 ઇંચનો શેપ આપી દઈશું. તો અહીંયાથી આપણે ક્રોસની અંદર જે આ નિશાન છે ત્યાંથી આપણે આ રીતે 1 ઇંચ સીધું લાઈન દોરી અને આ 1 ઇંચનો આપણે જે છે ત્યાં આપણે 1 ઇંચનો શેપ આપી દેવાનો છે. તો એને પણ આપણે કટિંગ કરી લઈએ. તો દોસ્તો, આ આપણો આગળનો ફ્રન્ટ કમ્પ્લીટ કટિંગ થઈ ગયો છે. તો હવે ચાલો આપણે આ પાછળનો પણ સાઈડનો ફ્રન્ટ કટિંગ, બેક સાઈડનું કટિંગ કરીએ. તો જે રીતે દોસ્તો આપણે આગળનો ફ્રન્ટ કટિંગ થઈ ગયો છે, તો હવે એ જ રીતે એ ફ્રન્ટ આપણે અહીંયા લઈ લઈશું અને આ રીતે આપણે ઉપરની સાઈડમાં એને રાખી દઈશું. જો આ ડબલ ફોલ્ડ કરેલું છે એની સાઈડમાં આપણે એકદમ ધારો અહીંયાથી અડધો ઇંચ દૂર રાખી અને આપણે આ રીતને ઉપર રાખી દેવું. હવે સ્કેલની મદદથી દોસ્તો જે આપણે આ નિશાન માર્યા છે એ જ રીતે આપણે અહીંયા દોસ્તો આગળ થોડુંક 2-2.5 ઇંચ સુધી નિશાન મારી દઈશું. એ જ રીતે આપણે અહીંયા મોળીનું મારેલું છે તો આપણે મોળીએ પણ આ રીતે આપણે નિશાન મારી દઈશું. ઉપરની સાઈડ પણ દોસ્તો આપણે અહીંયાથી જે છે એ હમણાં નિશાન નથી મારવાનું, એ આપણે પછી મારવાનું છે. તો ચાલો આ જે બીજું નિશાન છે અહીંયા આપણે એક નિશાન મારી દેવું. હવે દોસ્તો આની અંદર આપણે બીજું કાંઈ નથી કરવાનું કે અહીંયા આપણે જે પાછળની સાઈડમાં જે બેક કટિંગ કરીએ તો અહીંયાથી આપણે એને 2.25 ઇંચ પ્લસ કરી દેવાનું છે, જે સિલાઈનું માર્જિન સાથે પણ આવી ગયું છે. અને એ જ રીતે દોસ્તો આપણે મોળીની અંદર પણ અહીંયા 1.5 ઇંચ, અહીંયા આપણે 1.5 ઇંચ રાખી દેવાનું છે. તો હવે આપણે જે રીતે પહેલામાં અહીંયાથી આપણે આ માર્જિનથી લઈ અને આ માર્જિન સુધી નિશાન મારી દઈશું.
તો આ દોસ્તો આપણે આ થઈ ગયો આપણો કટિંગ. અહીંયાથી લઈ અને અહીંયા સુધી આપણે નિશાન મારી દીધું છે. અને હવે અહીંયા દોસ્તો આપણે રાખવાનું છે જે હિપનો ભાગ છે, બરોબર, ચોથો ભાગ, એમાં 12 ઇંચ, એટલે આપણે અડધો જે કર્યો હતો એટલે 12 ઇંચ જે આપણો અહીંયા છે, બરોબર, 12 ઇંચ છે. તો એની અંદર આપણે અહીંયા એડ કરીશું. અહીંયાથી આપણે 2 ઇંચ, પછી જે રીતના હોય દોસ્તો આપણે માપ પ્રમાણે, બરોબર, વધુ ઘટવામાં થઈ શકે. તો અહીંયાથી હવે આપણે 2 ઇંચ ઉપરથી લઈ લઈશું કમરનું માપ. અને અહીંયા પણ આપણે જ્યાં નિશાન મારેલું છે દોસ્તો ત્યાંથી આપણે 2 ઇંચનું માર્જિન લઈ લઈશું. તો હવે દોસ્તો અહીંયાથી આપણે સીધું એક લાઈન દોરી લેવાની છે. તો આ રીતે આપણે સીધી એક લાઈન દોરી લીધી. તો આ લાઈનથી આ લાઈન થઈ ગઈ દોસ્તો. અને હવે જે અહીંયા છે દોસ્તો, તો અહીંયાથી આપણે 3.5 ઇંચ, આ જે લીટી આપણે મારી ત્યાંથી આપણે 3.5 ઇંચ એક નિશાન મારી દેવાનું છે. અહીંયા પણ આપણે 3.5 ઇંચે લાઈન, પછી આ નિશાનથી આ નિશાનને દોસ્તો આપણે એક સીધી સ્કેલની મદદથી લાઈન દોરી લઈએ. અને હવે એ જ રીતે દોસ્તો અહીંયા પણ આપણે ક્રોસમાં અહીંયા આપણે આપશું 1.25 ઇંચ. આપણે આગળના ભાગમાં આપ્યું હતું 1 ઇંચ, અહીંયા આપશું આપણે 1.25 ઇંચ. તો અહીંયા 1.25 ઇંચનું નિશાન ક્રોસમાં આપી અને અહીંયાથી આપણે રાઉન્ડ શેપ આપી દઈશું. તો આ રીતે દોસ્તો આપણે રાઉન્ડ શેપ આપી દીધો છે. અને હવે આપણે આ જે લાઈનો આપણે દોરી છે એ રીતે આપણે લાઈન ટુ લાઈન કટિંગ કરી લઈએ. તો દોસ્તો હવે આપણે અહીંયા કટિંગ થઈ ગયું છે, તો પછી આ સાઈડમાં પણ આપણે આની ધારોધાર કટિંગ કરી લઈએ. તો આ દોસ્તો આપણું ફાઇનલ કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. અને કોઈ પણ જાતનો દોસ્તો કંઈ ડાઉટ હોય, કોઈ પણ જાત કાંઈ તમને ના ખબર પડે અને એવું ન થાય તો કોમેન્ટમાં કોમેન્ટ કરજો, તો હું તમને એનો જવાબ આપીશ. તો એકદમ સિમ્પલ અને સરળ રીતે દોસ્તો આપણે આજે પ્લાઝા પેન્ટનું કટિંગ કરતા શીખ્યા. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો દોસ્તો? વિડીયો પસંદ આવ્યો તો દોસ્તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દોસ્તો અવનવા વિડીયો કટિંગના અલગ અલગ વિડીયો, સ્ટિચિંગના વિડીયો તમને જોવા મળતા રહેશે.